જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું વ્રત, ઉપવાસ કે અગિયારસમાં ખવાય તેવા ફરાળી ચટપટા ભજીયા. farali bhajiya બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં મેઝરમેન્ટના માપ પ્રમાણે એક કપ જેટલા સાબુદાણા લીધેલા છે અને એક કપ જેટલા સાબુદાણાની સામે મેં અહીંયા અડધા કપ જેટલો moraiyo લીધેલો છે, જેને આપણે ફરાળી ભાત કે સામો પણ કહેવામાં આવે છે. હવે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે. તે મિક્સર જારની અંદર એક કપ જેટલા સાબુદાણાને એડ કરી દઈશું અને હવે સાબુદાણા એડ થઈ જાય એટલે તેની અંદર અડધા કપ જેટલો moraiyo એડ કરી તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. એકદમ બરાબર ગ્રાઇન્ડ કરી લઈશું અને તેનું એકદમ દરદરું એવું સ્ટ્રક્ચર બનાવી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે એકદમ દરદરું અને સોજી જેવો એવો મેં લોટ બનાવીને તૈયાર કરી લીધો છે. હવે મેં અહીંયા એક મિક્સર બાઉલ લીધું છે. તે મિક્સર બાઉલની અંદર બનાવેલો જે સાબુદાણા અને મોરૈયાનો લોટ હતો તેને એડ કરી તેની અંદર આપણે સારી રીતે ખાટી છાશની મદદથી લોટ બાંધી લઈશું, એટલે કે સારું એવું બેટર બનાવી લઈશું. અહીંયા છાશ ન હોય તો તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે છાશ એડ કરતા જઈને સારી રીતે તેનું બેટર બાંધી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે છાશ એડ થઈ જાય એટલે તેની અંદર થોડું આપણે અડધા કપ જેટલું સાદું પાણી એડ કરી તેને ફરી આપણે મિક્સ કરીને સારું એવું બેટર બનાવી લઈશું. આ રીતે બેટર બની જાય એટલે તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવું એકદમ ઢીલું એવું બેટર બની ગયું છે. જો ઢીલું હશે તો વાંધો નહીં, કારણ કે તેને આપણે રેસ્ટ આપીશું એટલે સાબુદાણા બધું જ પાણી એબ્ઝોર્વ કરી લેશે. હવે તેને આપણે થોડીક વાર માટે રેસ્ટ આપીશું એટલે બધું જ સાબુદાણા તેનું પાણી એબ્ઝોર્વ કરી લેશે. ત્યાર સુધી આપણે ચટણી માટેની પ્રિપેરેશન કરી લઈશું. ચટણી માટે મેં અહીંયા સૌથી પહેલાં એક મિક્સર જાર લીધો છે. તે મિક્સર જારની અંદર એક કપ જેટલા ડાળી સહિત કોથમીરના પાન એડ કરી લઈશું. હવે તેની અંદર ત્રણથી ચાર લીલા મરચાંને મેં આ રીતે રફલી ચોપ કરીને લીધા છે, તેને એડ કરી લઈશું અને એક ઇંચ જેટલો જે આદુનો કટકો લીધેલો છે તેને એડ કરી તેની અંદર અડધા લીંબુનો રસ આ રીતે નીચવી લઈશું, જેથી કરીને ચટણીનો કલર ચેન્જ ન થાય. અને હવે તેની અંદર બે મોટી ચમચી જેટલા સિંગદાણા એડ કરી લઈશું. ત્યારબાદ તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી ચટપટો સ્વાદ આવે તેની માટે ખાંડ એડ કરીશું. હવે તેની અંદર અડધા કપ જેટલું ફ્રેશ દહીં એડ કરી લઈશું અને હવે તેની અંદર અડધા કપ જેટલું ટોપરાનું છીણ એડ કરી તેની અંદર બે મોટી ચમચી જેટલું પાણી એડ કરી ચટણીને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે ચટણી આપણી સારી એવી એકદમ લીલી છમ એવી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. બહુ જ સરસ એવો કલર આવ્યો છે અને અહીંયા આપણું બેટર પણ સારું એવું ઘટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવું બેટર થઈ ગયું છે અને સાબુદાણા પણ આપણા સારા એવા પલળીને તૈયાર થઈ ગયા છે. સાબુદાણા જેમ પલળશે તેમ બેટર આપણું થોડું એવું ફૂલી જશે. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. હવે અડધા કપ જેટલા શેકેલા સિંગદાણાનો ભૂકો, એક ચમચી જેટલા સફેદ તલ, હવે અડધા કપ જેટલા અહીંયા મેં ઝીણા bataka સમારીને લીધેલા છે તેને એડ કરી લઈશું. તમે અહીંયા બટાકાનું છીણ પણ એડ કરી શકો છો.
હવે bataka એડ થઈ જાય એટલે તેની અંદર અડધા કપ જેટલી લીલી સમારેલી કોથમીર એડ કરી લઈશું અને વન ટેબલ સ્પૂન જેટલો સફેદ મરીનો પાવડર એડ કરી લઈશું. તમે તીખાસ પ્રમાણે મરી પાવડર એડ કરી શકો છો. હવે તેની અંદર અડધા કપ જેટલા લીલા સમારેલા મરચાં એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમને જે વેજીટેબલ ભાવે તે એડ કરી શકો છો અને આમાંથી જે વેજીટેબલ ન ભાવે તે તમે સ્કીપ પણ કરી શકો છો. તમે તમારી ચોઈસ પ્રમાણે વેજીટેબલ એડ કરી શકો છો. હવે તેની અંદર અડધા કપ જેટલું સૂકા ટોપરાનું છીણ એડ કરી તેને ફરી આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ટોપરાનું છીણ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે બેટર બની જાય ત્યારબાદ તમે જોઈ શકો છો આ રીતે આપણે તેને આ રીતે બંને હથેળીની મદદથી આ રીતે બાઇન્ડ કરો અને આ રીતે ગોળ વળીને બાઇન્ડિંગ થઈ જાય તે રીતનું બેટર બનાવીશું. અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરી તેની અંદર બે મોટી ચમચી જેટલું ગરમ તેલ એડ કરી સારી રીતે એક જ ડાયરેક્શનની અંદર સોડાને મિક્સ કરી લઈશું, જેથી કરીને સોડા આપણો બરાબર એક્ટિવેટ થઈ જશે અને બેટર આપણું સારું એવું ફૂલીને ફ્લફી થઈ જશે અને એકદમ સ્મૂથનેસવાળું બેટર તૈયાર થશે. આ રીતે ગરમ તેલ એડ કરવાથી ભજીયા આપણા એકદમ સોફ્ટ તૈયાર થશે અને લોંગ ટાઈમ પડે રહેશે તો પણ તે એકદમ સોફ્ટ એવા તૈયાર થશે. ભજીયા આપણા ચવડ નહીં લાગે તેલ એડ કરવાથી. હવે બરાબર તેને બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો. અને અહીંયા આપણું ભજીયા ફ્રાય કરવા માટેનું તેલ પણ સારું એવું ગરમ થઈ ગયું છે. હવે ગરમ તેલની અંદર આ રીતે એક એક કરીને બધા જ ભજીયાને પાડી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે ભજીયાને આપણે સારી રીતે એક એક કરીને ફ્રાય કરી લઈશું. આ રીતે બરાબર તેને એકદમ નાની સાઈઝની અંદર ફ્રાય કરીશું. તમને જે રીતે ફાવે તે રીતે તમે મોટા કે નાના ફ્રાય કરી શકો છો. આ રીતે બરાબર ઉપર આવે ત્યારબાદ જ તેને આપણે હલાવીશું, નહીં તો જો તમે કાચા હલાવશો તો ભજીયા આપણે ભાગી જશે અને તૂટી જશે. આ રીતે ઉપર આવે ત્યારબાદ તેને મિક્સ કરીને સારી રીતે ગોલ્ડન અને ક્રિસ્પી થાય ત્યાર સુધી તેને ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ ગોલ્ડન બ્રાઉન એવા થવા લાગ્યા છે. તેને આપણે થોડીક વાર માટે ફ્રાય કરી લઈશું. અહીંયા એકદમ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી એવા ફ્રાય થઈ ગયા છે. તેને આપણે આ રીતે જાળીવાળા વાસણ એટલે કે જાળીવાળા ઝારાની અંદર નીકાળી લઈશું, જેથી કરીને તેનું બધું જ તેલ નીકળી જાય અને તે એકદમ ઓઇલી ફ્રી તૈયાર થઈ જશે, એકદમ ડ્રાય એવા ભજીયા તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો મેં આ રીતે બધા જ ભજીયાને ઝારાની અંદર નીકાળી લીધા છે. તેને આપણે બરાબર ઓઇલ ફ્રી તૈયાર કરી લઈશું. હવે ગરમ તેલની અંદર ફરી આપણે ભજીયાને એડ કરી લઈશું અને બીજા પણ ભજીયાને આપણે સારી રીતે ફ્રાય કરવા માટે મિક્સ કરી એડ કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે ફેરવતા જઈને એકદમ ગોલ્ડન અને ક્રિસ્પી થાય ત્યાર સુધી તેને ફ્રાય કરી લઈશું. બહુ જ સરસ એવા આપણા ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી એવા ભજીયા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો તેને પણ આપણે આ રીતે ઝારાની અંદર નીકાળીને એકદમ ઓઇલી ફ્રી અને બહુ જ ડ્રાય એવા તૈયાર કરી લઈશું. બધા જ ભજીયાને મેં આ રીતે ઝારાની અંદર નીકાળીને એકદમ ઓઇલી ફ્રી તૈયાર કરી લીધા છે. મેં અહીંયા આ રીતે બધા જ ભજીયાને ફ્રાય કરી લીધા છે. તમે જોઈ શકો છો બહુ જ સરસ એવા ક્રિસ્પી એવા ભજીયા તૈયાર થયા છે. હું તમને આ રીતે તોડીને બતાવું તો તમે જોઈ શકો છો બહુ જ ક્રિસ્પી એવા અને અંદરથી સોફ્ટ એવા ભજીયા આપણા તૈયાર થઈ ગયા છે.
એકવાર જરૂર ટ્રાય કરજો. હવે આપણે તેને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ ચટપટા અને બહુ જ ક્રિસ્પી એવા ભજીયા તૈયાર થયા છે. બાળકોને જો ઉપવાસ નહીં કરવો હોય તો પણ ભજીયાની લાલચમાં ઉપવાસ કરશે તેવા એકદમ ચટપટા ભજીયા તૈયાર થશે. મેં અહીંયા તેને ગ્રીન ચટણી સાથે સર્વ કરેલા છે. તમે સોસ સાથે પણ સર્વ કરી શકો છો. આ રીતે ગ્રીન ચટણી સાથે ડીપ કરીને બતાવું તો તમે જોઈ શકો છો, મોંમાં પાણી આવી જાય તેવા આપણા farali bhajiya તૈયાર થઈ ગયા છે. એકવાર જરૂર ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપી જોવા મળતી હશે, તે રેસીપી પર તમે ક્લિક કરીને રેસીપી જોઈ શકો છો.